આજે તેરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. કંગાલપણું કહેવા ન રહ્યું, કંગાલપણું કહેવા ન રહ્યું, કોઈમાં કહેશો કંગાલ. નિર્ધનિયા તો અમે નથી, મહા મળ્યો છે માલ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પદને તો કંઠસ્થ કરીને જ્યારે પણ સમય મળે ને જ્યારે આપણે મૂડમાં હોઈએ ત્યારે અલમસ્ત થઈને ગાવાની જરૂર છે. આ ગાઈશું તો અને વિચારીશું તો આપણને મહારાજનો મહિમા સમજાશે. મહારાજે તે સમયમાં સંતો હરિભક્તોને જે સુખ આપ્યા હતા એની સ્મૃતિ પણ થશે. અને આ પદનું ગાન કરનાર વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને કેવી રીતે જાણતા હતા, કેવા જોડાયા હતા, એમને ભગવાન મળ્યાનો કેટલો આનંદ હતો, એનો આપણને ખ્યાલ આવશે. કંગાલપણું કહેવા ન રહ્યું. આ શબ્દો ઉપરથી આપણે એટલો નિષ્કર્ષ તો કાઢી શકીએ, આ બ્રહ્માંડોની અંદર જેને જેને પ્રગટ ભગવાન પુરુષોત્તમ નારાયણ નથી મળ્યા અને કદાચ મળ્યા હોય પણ એમાં ભગવાનપણાની પ્રતીતિ ન આવી હોય, મહિમા સમજાયો ન હોય, એની ભક્તિની ઉપાસના કરતા ન હોય, એ ગમે તેવા રાજા મહારાજા હોય તો પણ કંગાલ છે.
બ્રહ્માંડોમાં સૌથી ધનવાનમાં ધનવાન કોઈ પણ હોય તો જેનું કાંડું ભગવાન સ્વામિનારાયણે પકડ્યું છે તે, ભગવાને જેને પોતાના શરણમાં લીધા છે તે, ભગવાન પુરુષોત્તમ નારાયણની સર્વોપરી અને અનન્ય નિષ્ઠા જેને દ્રઢ થઈ છે તે અતિશય ધનવાન છે. ભગવાન મળ્યા, ભગવાન જેવા સાધુ મળ્યા તો પણ હૈયામાંથી અશાંતિ જતી નથી, ગરીબાઈ જતી નથી, દારિદ્રપણું મનાય છે. આપણું શું થયું, શું થશે, આ દેહ મૂક્યા પછી ક્યાં પામશું, કયા ધામને પામશું, શું ગતિ થશે, આવા પ્રકારના મોડા વિચાર આવે તે કંગાલપણું છે. અને ભગવાનને મૂકીને, ભગવાનના સુખને મૂકીને આ દેહનું કે દુનિયાના પંચ વિષયનું સુખ માગીએ તો પણ સમજી લો કે તમારા કપાળમાં તિલક ચાંદલો હોવા છતાં અને ગળામાં કંઠી હોવા છતાં, ભગવાન જેવા સાધુ મળ્યા હોવા છતાં પણ તમે કંગાલ છો, ગરીબ છો, ભિખારી છો. કોઈએ બહુ સરસ કટાક્ષમાં કહ્યું છે, બહુધા આપણે ભારતના જેટલા જેટલા નાના મોટા મંદિરો છે એ મંદિરના બહારના ભાગમાં ફૂટપાથ ઉપર ઘણા બધા ભિખારી ભીખ માગતા હોય, એટલે આપણે સમજીએ કે આ બધા ભિખારી છે. એવું ન માનતા કે ફૂટપાથ ઉપર બેસીને ભીખ માગવાવાળા જ ભિખારી છે. સેંકડો અને હજારો રૂપિયાના સુશોભિત કપડાં પહેરીને, શણગાર સજીને પગથિયા ચડતા ચડતા ભગવાનની પાસે જવાવાળા કરોડોપતિ પણ ભિખારી હોય છે. અને એવી વ્યક્તિ જ્યારે ભગવાન પાસે આવી અને બે હાથ જોડે એટલે ભગવાન હૈયામાં મરક મરક હસતા હશે કે આ ભિખારી આવ્યો, કરોડપતિ ભિખારી. દુનિયા સબ ભિખારી, દાતા એક રામ. સૌ કોઈ સૌ કોઈ જીવ પ્રાણી માત્ર હંમેશના માટે પોતાના હાથ લાંબા કરીને માગતા જ રહ્યા છે, માગતા જ રહ્યા છે. એના જીવનમાં ઘણું ઘણું મળ્યા પછી પણ સંતોષ નથી આવતો તો સમજવું કે એ ભિખારી છે, ગરીબ છે, દરિદ્ર છે.
એવું તો માનતા જ નહીં કે પાંચ હજાર વર્ષ પહેલા પોરબંદરનો બ્રાહ્મણ સુદામા એકલો ગરીબ હતો. આજે ઘેર ઘેર, સોસાયટી સોસાયટીમાં, રાજ્ય રાજ્યમાં, દેશ દેશમાં સર્વત્ર ગરીબાઈ એટલી છવાઈ ગઈ છે, કંગાલપણું એટલું બધું વ્યાપી ગયું છે. ભગવાને પોતાની પાત્રતા કરતાં પણ વધારે આપ્યું છે, તેમ છતાં પણ એમાં એને સંતોષ નથી, માગ્યા જ કરે, માગ્યા જ કરે. કંગાલપણું ગયું ક્યારે કહેવાય કે જ્યારે આપણામાં સંતોષ આવે. કંગાલપણું ગયું ક્યારે કહેવાય કે આપણામાં હતાશા, નિરાશા, દુઃખ આદિ વ્યાધિ ચાલ્યા જાય. કંગાલપણું આપણામાંથી ગયું ક્યારે કહેવાય કે ભગવાન અને ભગવાન જેવા સાધુની અંદર ભગવાનપણાની પ્રતીતિ આવે, એનો મહિમા સમજાય અને એના સિવાય બીજા કોઈ પણ સુખની અપેક્ષા આપણને ન રહે. એકમાત્ર એમને રાજી કરવાની ભાવના જાગે તો સમજો કે આપણું કંગાલપણું ગયું છે. વાદળ જેવા દુઃખ તૂટી પડે તો પણ ભગવાનની પાસે પોતાનો હાથ લાંબો ન કરે. હું કશુંક કહેવાને આવ્યો છું. ભગવાનમાં ભગવાનપણાની પ્રતીતિ આવ્યા પછી તો એ ભક્તને ખુમારી કેવી આવે? ભગવાનના દ્વાર ખટખટાવીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને ખુમારી સાથે ભગવાનની સાથે સંવાદ સાધે, હે પ્રભુ, હું કશુંક કહેવાને આવ્યો છું, કરગરવા નથી આવ્યો, આ દુનિયાના સુખ માગવા માટે નથી આવ્યો, હું કશુંક કહેવાને આવ્યો છું, કરગરવા નથી આવ્યો. ઓ દયાના સિંધુ, મને તારામાં ડૂબાડી દે, તરવાને નથી આવ્યો. મને તમારી મૂર્તિમાં ડૂબાડી દો. તમારી મૂર્તિ વિના મારા નાથ રે બીજું મને આપશો માં. કંગાલપણું. જ્યાં સુધી આપણને મનમાં એવો અસંતોષ રહ્યા કરે, ગ્લાની રહ્યા કરે, મને આ કેમ ન મળ્યું, મહાપાપી નીચ નાલાયકને આટલું આટલું મળ્યું, ભગવાને મને કેમ ન આપ્યું, આવો વિચાર છે વિચારની કંગાલપણું, વિચારનું દારિદ્ર્ય, ભક્તપણામાં દરિદ્રતા.
દરિદ્ર જરૂર થવાનું છે, ગરીબ જરૂર થવાનું છે, પણ દાસના દાસ થઈને ભગવાનનો મહિમા સમજીને ભગવાનને રાજી કરવાની ભાવનાથી સ્વભાવથી ગરીબ થવાનું છે. બાકી કેફ અને અલમસ્તાઈ તો ભગવાનના સંબંધને કારણે રાખવાની, રાખવાની, રાખવાની. આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ્ય. આપણને ટાટા, બિરલા, અંબાણી આ બધા મોટા લાગે. સંસારની દ્રષ્ટિએ, બાહ્ય દ્રષ્ટિએ, લૌકિક દ્રષ્ટિએ એ મોટા છે, એની આપણે ના નથી પાડતા, એની આપણે અવગણના પણ નથી કરતા, એના નિંદા અને ટીકા પણ નથી કરતા. પરંતુ કહેવું હોય તો કહી શકાય કે અક્ષર પુરુષોત્તમ મહારાજની જેને નિષ્ઠા થઈ છે, પ્રગટ ગુરુ યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજમાં પ્રીતિ, આત્મબુદ્ધિ થઈ છે, ભગવાનપણાની ભાવના જાગી છે, એવા ભક્તને એક પલ્લામાં બેસાડવામાં આવે અને કદાચ એ ભક્ત ઝૂંપડપટ્ટીમાં રહેતો હોય, ત્રણ ટાઈમ જમવાનું ન મળતું હોય, અભણ હોય, નિરક્ષર હોય, શરીરમાં કોઈ રૂપ રમણીયતા ન હોય, નિમ્ન જ્ઞાતિનો હોય, અને સામા પલ્લાની અંદર કરોડો કરોડો દુનિયાના અને બ્રહ્માંડોના અબજપતિને મૂકવામાં આવે તો પણ આ ભક્તની તુલનામાં ન આવે, કારણ કે એને ભગવાન મળ્યા છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.